આજે Dhanpur ખાતે 9મી ઓગસ્ટની ઉજવણી જે આદિવાસી સમાજના ગણવીરો ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છે, ત્યારે આપ જોઈ રહ્યા છો લાઈવ Dhanpur તાલુકાના દ્રશ્યો. આજે Dhanpur તાલુકામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક આદિવાસી સમાજના ભીલ ભાઈઓ અને બહેનો જે આદિવાસી પહેરવેશ, ઝૂરડી, તીર, કમાન સાથે રાખી શાનદાર ઉજવણી કરવામાં આવી રહ્યા છે. ત્યારે Dhanpur તાલુકાનું દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો. ગ્રાઉન્ડ રિપોર્ટિંગ રમેશભાઈ દાહમા. આજે 9મી ઓગસ્ટની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે એટલા ઉત્સાહથી 9મી ઓગસ્ટની ઉજવણી કરી રહ્યા છે એ આપ જોઈ રહ્યા છો Dhanpur તાલુકાના. Dhanpur તાલુકામાં 9મી ઓગસ્ટની જે આદિવાસી ભાઈ બહેનો ડીજેને તાલે નાચી રહ્યા છે અને આદિવાસી પરંપરા પ્રમાણે જે વાજિંત્ર લઈ આપ જોઈ રહ્યા છો જે તસવીરમાં જે પરંપરાગત આદિવાસી પહેરવેશ ઝૂરડીની ભૂલાયેલી યાદગીરી તરીકે જે આ પહેરવેશ ઝૂરડીની તમામ ગણવીરો પાસે જોવા મળી રહી છે, ત્યારે અદ્ભુત નજારો Dhanpur તાલુકાના મેન બજારમાં.
નવમી ઓગસ્ટ આદિવાસી વિશ્વ દિવસની Dhanpur તાલુકાની અંદર શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે Dhanpur તાલુકાના રમણીય રતનમહાલમાં આવેલા Dhanpur તાલુકામાં જે આદિવાસી સમાજના ગણવીરો અને ગણ વીરનાગનાઓ વડીલો જે આદિવાસી સમાજની શાનદાર ઉજવણી કરતા નજરે પડી રહ્યા, આપ જુઓ છો એના લાઈવ દ્રશ્યો. આદિવાસી સમાજની જે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં જે રતનમહાલના સિંહ જેવા જે જસુભાઈ ભુરિયા આદિવાસી સમાજની જે 9મી ઓગસ્ટ ઉજવણીમાં જે ભાગ લઈ રહ્યા છે અને એના 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસીની ઉજવણીની મજા લેતા નજરે પડી રહ્યા છે. ત્યારે આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી તમામ ભાઈઓ પાસે તીર, કમાન, ભાલા જેવા હથિયારો લઈ આજે શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે Dhanpur તાલુકાના આદિવાસી સમાજના લાઈવ દ્રશ્યો આજે અવનવી વેશભૂષા સાથે, તીર કમાન સાથે આદિવાસી સમાજના જે નવયુવાનો તરકબ બતાવી રહ્યા છે. ત્યારે આપ શાનદાર 9મી ઓગસ્ટ ઉજવણીની તસવીર જોઈ રહ્યા છો Dhanpur તાલુકાના મેન બજારમાં. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી જે વડીલો અને ભાઈઓ બહેનો જે Dhanpur તાલુકાની અંદર શાનદાર ઉજવણી કરી રહ્યા છે. ત્યારે અહીંયા જે ઉજવણીમાં નાચતા અને કૂદતા જે શિક્ષકગણ અને જે વડીલો દેખાઈ રહ્યા છે, ત્યારે શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પ્રથમ Dhanpur તાલુકાની ઝલક આપ નિહાળી રહ્યા છો. જે શાનદાર ઉજવણી કરવાતા આદિવાસી સમાજના વડીલો તીર કમાન સાથે કેવી ઉજવણી કરે છે, ત્યારે અહીંયા જે તમામ તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો Dhanpur તાલુકાના જે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં જોવા મળી રહ્યા છે અને અદ્ભુત નજારો આપ જોઈ રહ્યા છો Dhanpur તાલુકાનો 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો. Zero ground reporting Ramesh Dahma. ઓ દેખો, રામ લખન ડીજે ઉપર નાચતા કૂદતા જે નવયુવાનો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં શાનદાર તીર કમાન સાથે નાચી રહ્યા છે, ત્યારે Dhanpur તાલુકાના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો GJ 20 Desi news channel પર. ડીજેને તાલે અવનવા વેશભૂષા સાથે જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ અને ભીલ સમાજ ભાઈઓ નાચી રહ્યા છે, એ અદ્ભુત નજારો આપ જોઈ રહ્યા છો. ઓહો, રામ લખન ડીજે ઉપર જે નાચતા કૂદતા આદિવાસી સમાજના જે Dhanpur તાલુકાના આદિવાસી ભીલ એટલી ખુશીથી આદિવાસી દિવસની ઉજવણી મનાવી રહ્યા છે, ત્યારે ફૂલ નજારો Dhanpur તાલુકામાં પહેલી વાર જોવા મળી રહ્યો છે. ત્યારે આપ જે હજારોની સંખ્યામાં રામલખન ડીજે ઉપર વિશ્વ આદિવાસી દિવસની 9મી ઓગસ્ટની ઉજવણી શાનદાર રીતે ડીજેને તાલે કરવામાં આવી રહી છે, ત્યારે અવનવા કરતબ દર્શાવી રહ્યા છે. જુઓ, 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કેટલી ઉત્સાહભેર Dhanpur તાલુકાના મેન બજારમાં ઉજવણી કરવામાં. Live coverage reporting Rameshbhai Dahma, GJ 20.
ન્યૂઝ ચેનલ, જે Dhanpur તાલુકામાં હજારોની સંખ્યામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા દેખો, ઓહો, અદ્ભુત નજારો દેખો, અદ્ભુત નજારો. હજારોની સંખ્યામાં આદિવાસી એકઠા થઈ શાનદાર ઉજવણી કરતા આજ હજારોની સંખ્યામાં મેન બજાર Dhanpurનું છલકાઈ રહ્યું છે ત્યારે અદ્ભુત નજારો દેખો, ડીજેને તાલે રમતા. ઓહો, તલવાર, તીર, કમાન, ડાંગ સાથે હજારોની સંખ્યામાં રામલખન ડીજે ઉપર આદિવાસી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી શાનદાર, હજારોની સંખ્યામાં. આટલો નજારો પહેલી વાર, આ પહેલી વાર આટલો નજારો આપ જોઈ રહ્યા છો GJ 20 DESI ન્યૂઝ ચેનલ પર. હજારોની સંખ્યામાં Dhanpur તાલુકાના આદિવાસી ભાઈઓ બહેનો હાથમાં તીર કમાન સાથે વિશ્વ આદિવાસી 9મી ઓગસ્ટની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. દેખો GJ 20 DESI ન્યૂઝ ચેનલ પર પહેલા લાઈવ કવરેજ. ડીજેને તાલે જે હજારો ભાઈઓ બહેનો જે અનુશાસનમાં 9મી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે ત્યારે ઓહો, દેખો તીર કમાન સાથે. આજે Dhanpur તાલુકાની 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી Dhanpur મેન બજારમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના ગણવીરો ઉજવી રહ્યા છે ત્યારે આપ જોઈ રહ્યા છો GJ 20 DESI ન્યૂઝ ચેનલ.